નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠવા અને કલ્પેશ રાઠવા બ્લોગમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢથી ફક્ત 5 કિલોમીટર દૂર આવેલું છે આ એક વિરાસત વન. અને દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ અહીં વિરાસત વનની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. અહીં ફોટોશૂટ માટેની જોરદાર લોકેશન છે અને જો તમે અહીંયા આવો તો સામે તમારે ગાડી પાર્કિંગ કરવાની રહેશે. હવે ડાયરેક્ટ આપણે અંદર જઈએ અને અંદરથી કઈ રીતનું જોવા મળે તે જોઈએ, તો વિડીયો સાથે બન્યા રહેજો. ને સમય અહીં લખવામાં આવ્યો છે સવારે 8થી સાંજના 6 વાગ્યા સુધી. તમે સમય પણ લખી શકો છો. હવે ડાયરેક્ટ આપણે અંદર જઈએ છે અને અંદરથી કઈ રીતનું જોવા મળે એ જોઈએ. તે પહેલાં અહીં આગળ ઓફિસ છે, તેની અંદર આપણે નામ લખાવવાનું રહેશે. તે પહેલાં આપણે નામ અંદર લખાઈ દઈએ. સામે જે ઓફિસ જોવા મળે તે આપણે નામ લખાવી દીધું છે અને અંદરથી આ રીતનું વિરાસત વન તે જોવા મળે છે. ડાયરેક્ટ તમે વિરાસત વનની અંદર આવશો એટલે તમને આ રીતનું વિશાળ પથ્થર લખવામાં આવે છે. તેની અંદર કોણ ખાતમુહૂર્ત, ક્યારે આ વિરાસત વન છે તે શરૂ કરવામાં આવે છે તેની માહિતી આપવામાં આવે છે. અને આ બાજુ છે ક્રિકેટ રમવા માટેનું જોરદાર મેદાન, તમે જોઈ શકો છો. અને આ છે અંદરનો નજારો વિરાસત વન. તો ધીરે ધીરે આપણે આગળ વધીએ, આ તરફ જશો એટલે તમને ઘણા બધા નાના મોટા વડલા જોવા મળશે. તે પહેલાં આપણે હું તમને પાવાગઢનો નકશો બતાવીશ. તો દોસ્તો, આ છે પાવાગઢનો નકશો, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. સામે છે બસ સ્ટેન્ડ અને આ તરફથી આ છે વડા તલાવ. ત્યાંથી થઈને ઉપર પર સામે છે માતાજીનું મંદિર. આ પાવાગઢનો જે નકશો આપવામાં આવ્યો છે અને આ છે અંદરનો નજારો વિરાસત વન. હવે ડાયરેક્ટ આપણે આ બાજુ આગળ વધીએ છીએ ધીરે ધીરે. દોસ્તો, જ્યારે તમે વિરાસત વનની અંદર આવશો એટલે તમને અંદરથી કંઈક આ રીતનું વિરાસત વન છે તે જોવા મળશે. તમે જોઈ શકો છો કેટલું સુંદર નજારો પણ જોવા મળે છે. તો દોસ્તો, તમે જોશો આ બાજુ છે ક્રિકેટ રમવા માટેનું જોરદાર મેદાન અને આ તરફ છે નાના મોટા વડલા પણ તમને જોવા મળશે. હું તમને વડલા પણ બતાવું. આ છે આવવા જવા માટેનો જોરદાર રસ્તો. આ ને આ બાજુ છે નાના નાના તમને વડલા પણ જોવા મળશે ને જો નજારો કેટલો જોરદાર જોવા મળે છે એ પણ તમે જોઈ શકો છો. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ વિરાસત વનની અંદર વિઝિટ કરવાનું ભૂલતા નહીં. ને હાલમાં તો ચોમાસું ચાલુ છે એટલે નજારો પણ એકદમ જોરદાર જોવા મળે છે, જોઈ શકો છો. ને આપણે ધીરે ધીરે હવે આગળ વધી રહ્યા છે. વિરાસત વનની અંદર શું શું જોવા મળે એ હું તમને બધું બતાવીશ, વિડીયો સાથે બન્યા રહેજો. દોસ્તોને, જો તમને આપણો વિડીયો ગમે ને નવા નવા બ્લોગ જો હોય તો આપણી યુટ્યુબ ચેનલ કલ્પેશ રાઠવા વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા અવનવા વિડીયો જોવા મળશે. ખાસ કરીને અહીં જે લોકો છે ફરવા માટે અને ફોટોશૂટ માટે આવે છે, તો સામે તમે જોઈ શકો છો ફોટોશૂટ કરી રહ્યા છે.
ને આ બાજુ છે બાળકો રમવા માટેનું જોરદાર મેદાન. તમે જોઈ શકો છો બાળકો જે મોજ કરી હિંચકા ખાઈ રહ્યા છે તે નાના બાળકો માટે છે. હવે ડાયરેક્ટ આપણે આગળ વધી રહ્યા છીએ. આગળ ફોટોશૂટ પણ કરી શકો છો. ત્યાં જે લોકો છે તે ફોટોશૂટ કરી રહ્યા છે. તમે જોઈ આ બાજુ તો આગળ જતા તો જંગલ જોવા મળશે. અને એ બધી વિરાસત વનની અંદર અલગ અલગ પ્રકારના ઘણા બધા છોડવા પણ જોવા મળશે. આ છે આંબા, લીલગરી, આસોપાલવ વગેરે તમને જોવા મળશે. આગળ એક જોરદાર તલાવ જેવું બનાવવામાં આવ્યું છે. આ બાજુ ઝાડો પણ જોઈ શકો છો. આને થોડા પાછળ જશો એટલે તમને પાવાગઢનું જંગલનો હદ આવી જાય છે, એટલે મોટું જંગલ જોવા મળશે. આગળ તો આવું જ છે, આ જ રીતનો રસ્તો જોવા મળશે. અને આ બાજુ નાનું એવું તલાવ આવેલું છે. એક ફોટોશૂટ માટેની જગ્યા પણ છે, એ પણ હું તમને બતાવીશ. અહીં દુકાન પણ આવેલી છે. અહીંથી તમે કોઈ પણ પડીકા બડીકા નાસ્તો ખરીદી કરી શકો છો. અને આ બાજુ છે ફોટોશૂટ માટેની જગ્યા. તે જે અહીં લોકો છે તે ફોટોશૂટ કરવા માટે આવે છે. તમે સામે જોઈ શકો છો. ખાસ કરીને જે લોકો છે તે અહીં આગળ એક પલ જેવું બનાવવાનું, એ લાકડાનો જેવો આકાર બનાવવામાં આવે છે, તે અહીં ફોટોશૂટ કરી રહ્યા છે લોકો. તમે જોઈ શકો છો સામે. ને આ બાજુ તળાવ જેવું છે બંને સાઈડ, અને હજુ સુધી ભરાયું નહીં એ તળાવ. બાકી ભરાય તો જોરદાર નજારો જોવા મળે છે.
थोडस रिलॅक्स असा.
આ બાજુ નાનું એવું તળાવ આવેલું છે. તમે જોઈ શકો છો આપણી પાછળ જે લોકો છે તે ફોટોશૂટ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો આપણા વિડીયોના. દોસ્તો, જો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો, જેથી કરીને તમને નવા નવા વિડીયો જોવા મળશે. ને જો તમારે કયો વિડીયો જોવાનો છે ને કયો વિડીયો તમને પાવાગઢની અંદર ગમે છે એ વિડીયો કમેન્ટ કરજો. હું તો તમારા માટે જરૂર વિડીયો લઈને આવીશ. તો આ વિડીયો માટે આટલું જ બસ. ફરી મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.